નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય 10 સમાચાર. બુધવારે પ્રયાગરાજમાં બનેલી દુર્ઘટનામાં એક ગુજરાતીનું પણ મોત નીપજ્યું. વિસનગરના કડા ગામના વતની મહેશભાઈ પટેલનું આ દુર્ઘટનામાં નિધન થયું છે. મૃતક મહેશભાઈ સોમાભાઈ પટેલ મૂળ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામના વતની હતા અને હાલમાં સુરત ખાતે સ્થાયી થયા હતા. mahakumbh ના સ્નાન માટે તેઓ પ્રયાગરાજ ગયા હતા, જ્યાં ભાગદોડમાં તેમનું દુઃખદ મૃત્યુ થયું છે. અમરેલી લેટર કાંડમાં પૂર્વ યુવા ભાજપ પ્રમુખ મનીષ વઘાસિયાએ પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે પોલીસે મારી સાથે મારપીટ કરી, એસપી ઓફિસમાં કિશોર કાનપરિયાની હાજરીમાં માર માર્યો, તેમજ દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી અને નારણ કાછડિયા વિશે પૂછપરછ કરવા અને નામ ખોલવા દબાણ કર્યું હતું. સુરતના વરાછામાંથી 150 કિલો શંકાસ્પદ paneer નો જથ્થો ઝડપાયો, જ્યારે પુણા અને સારોલી વિસ્તારમાં 3 સ્ટોરમાં પોલીસે રેડ કરી 65 લાખના શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પડ્યો. હાલ તો આ મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને જાણ કરી સેમ્પલ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. વડોદરાના રાજમહેલ રોડ પર ટ્રાફિક પોલીસની હાજરીમાં 3 લોકોએ જાહેરમાં મારામારી કરી. કારમાં સવાર 2 લોકો અને એક એક્ટિવા ચાલકે જાહેરમાં લાફાવાળી અને પટ્ટાવાળી કરી. ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને છોડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે અલગ અલગ પડવા તૈયાર ન હતા. જોકે પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે. દાહોદ એસઓજીએ ડ્રોનની મદદથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. ખેતરમાંથી ગાંજાના 455 લીલા છોડ મળી પોલીસે કુલ 79 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી 2 આરોપીની ધરપકડ કરી. વિસનગરની મર્ચન્ટ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં બીએચએમએસની પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીએ હોસ્ટેલમાં પોતાના રૂમમાં આપઘાત કરી લીધો. ઘટનાને પગલે વિદ્યાર્થીઓએ ભારે વિરોધ નોંધાવ્યો. વિદ્યાર્થીઓની માંગ છે કે આચાર્ય વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે. વિદ્યાર્થીનીના આપઘાતનું કારણ હજી સુધી અકબંધ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 અને 3 ફેબ્રુઆરીએ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 7 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ માવઠાની શક્યતા છે.
અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં એક પેસેન્જર વિમાન અને હેલિકોપ્ટર વચ્ચે ટક્કર થઈ છે. દુર્ઘટના બાદ પેસેન્જર વિમાન પોટોમેક નદીમાં પડી ગયું. વિમાનમાં 64 લોકો સવાર હતા, જેમાંથી 60 મુસાફરો અને 4 ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. વોશિંગ્ટન ફાયર ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર આ અકસ્માત બુધવારે રાત્રે રોનાલ્ડ રીગન એરપોર્ટ નજીક થયો હતો. 1 ફેબ્રુઆરીના રોજ બજેટ છે. નાણામંત્રી nirmala sitaramanનું આ સતત આઠમું બજેટ છે. આમાં લગભગ 6 મોટી જાહેરાતો થઈ શકે છે અને આને બે સ્તરો પર ઉકેલ્યું છે, લોકોની જરૂરિયાતો અને વિકાસ. એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો થવાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કદાચ ઘટાડો થઈ શકે છે. હાલમાં પેટ્રોલ પર 19.90 રૂપિયા અને ડીઝલ પર 15.80 રૂપિયા ડ્યુટી વસૂલવામાં આવે છે. અમરેલી લેટર કાંડ બાબતે નિર્લિપ્ત રાય અને તેમની ટીમે કરેલી તપાસમાં કુલ 16 વ્યક્તિના નિવેદન નોંધવામાં આવ્યા છે, જેમાં પોલીસ અને આરોપી પક્ષનો સમાવેશ થાય છે. આ નિવેદનોના આધારે નીકળેલા તથ્યોનો રિપોર્ટ ગણતરીના દિવસોમાં રાજ્ય પોલીસ વડાને સોંપવામાં આવશે. ત્યારબાદ એ રિપોર્ટ આધારે શું પગલાં લેવા તે ડીજીપી વિકાસ સહાય નક્કી કરશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.